બસ આટલું કોમ થઈ જાય મારું એટલે હું છૂટો થઉં ભાઈ, હું મારા રસ્તા બસ. અમારે મારે છૂટું જ થવું છે. એક બાજુ પોપટ હા નહીં ખાતો ને એક બાજુ ગટુજી હા નહીં ખાતા અને એક બાજુ રહી જતું તે પેલું દખલ જંતર નાખ્યું વચ્ચે. મારા કરી નાખું ને હાર્યું પાકું એટલે હું છૂટો. ઓહ, તો જો કાદેવ કિચડ તો જો જ નહીં. ફૂલભાઈ, ઓ ફૂલભાઈ, એકડો કતે બાર આવા બે જેવો અવાજ આવે કુ મારતો તાન
એ ના યાર, પેલી બે અમારે એક તો ઓળી નાખ્યું હતું કે હોકર લઈને બોધી દઉં.
તાન આટલો સરસ મજાનો કોયલ જેવો અવાજ આવે, તમે કોકો લઈને આવ્યા એટલે તમે
ના ના યાર, તમને જોઈને થોડું હોકર લઈને આવ્યો છું. એ જતો તો પેલી બેને બોધવા domro તો કર.
સારું. હવે ખાલી કહું છું હું, ખાલી મજાક કરું, તમને ખબર તો કારુભાઈની પહેલાથી તો શાંતિ શાંતિને કહું.
અમે તમે તો પહેલાથી મજાક કર્યા. બધી શાંતિ છે. કયો
હા હા બસ તાન બીજું તો હું જોવા આપડે કયો
તમારા બાજુ વરસાદ કેવો છે?
નહીં લગકારે નહીં, અમારે તો દૂર ઉડાઈ કરતો.
નહીં લગાડે? અમાર તો આ જુઓ ને, આ વરસાદ રહેતો જ નહીં. આ 5 મિનિટ કોરું કાઢ્યું છે.
એવું છે એમ તો હું દેખાતી નહીં આપણે
હા, પોણી લેતા જ બોલ
સોરી અત્યારે ચો જ જઈ તાન કયો ભાઈના ઘેર સિવાય ચો જ જઈ.
ભાઈ. શું કરે કયો હવે?
બસ
આ તો એવું દુઃખ આવીને પડ્યું એટલે હવે બધું નહીં કીધે જેવું કયો.
હવે આ તો કુદરતની છે ભાઈ, આ તો કહેવાય એક્સિડન્ટ કહેવાય એક જાતનું. તાન
પાણી તો પાઉસ પડે કે બસ
બીજું બધું કુશલ મંગલ ને બસ બસ.
બધું કુશલ મંગલ.
આ તો નીકળતો તો
હા,
તમે એક સ્પેશિયલ આવ્યો હું બેહવા માટે. તમે કહેતા ને આવો આવો આવો,
હું તમને નહીં કહેતો કે નવરા હોય એટલે તમે તાર આબાનું આપણા જોડે બેહવા. હું એ આ ઘેરના ઘેર જ હોઉં છું.
નવરો ભાઈ મને કોઈ નવરા પડવા દેતો નહીં.
હા
અને આપણો વચ્ચે પાવ ડખલો ચાલે ને મારતો હું તો કંટાળી ગયો. મને એમાં મારતો મારો અડધું મગજ હિંમત ફરી જાય. બોલો એ તો અમારે સબ બાજુમાં તો તમારી મત હું પરિંગ કરવાનું.
હા, ના દાખલો. હા,
હું કોમથી હતો તમારે આ તો હું તમે મોડી નાખ્યો, તમે વાત કરી જ નહીં પેલા હું નહીં આપણે
ના ના, બોલો જે કોમ હોય. ઓવો ઓવો, બુનની વાત કરી હતી. ઓવો,
તે હું સારું છોકરું જોયું છે, ઘર બાર બધું સારું છે. તમે તાર તો
હા, ના ના, સારું છોકરું જોયું છે ને.
છોકરું જોયું છે, તમે તાર છોકરા મેં ચિંતા નહીં. અને પાછું આમ પાછું મહેનતે મહેતું હો છોકરું.
અને જમીન બમીન છે એટલી છે?
જમીન 50-60 વીઘા છે અને આપણો પેલા જજત્ર મમત્ર નવા પેટ્રોલ પંપ ખોલ્યા એ બધા હોવાના.
ઓહો ઓહો, એવો ને.
તો
ના ના, એ તો સારું. હા, ની મહેનતથી આગળ આવો.
આ એ તો સના અમદાવાદમાં ત્રણ મકાન રાખ્યો, ગાંધીનગરમાં ચાર મકાન રાખ્યો, મેહોણામાં હમણાં જ રાખ્યો, જમીન રાખી, વડનગરમાં રાખી.
હા ના ના, એ તો સારું, પણ મારી વાત સાંભળો, કોઈ વ્યસની તો નહીં ને?
હા, વ્યસન તો ધોરણ દારે ધોરણ દારે જો પડીકી પડી રહ્યો ને તો બોઘરાઈ વાળીને એક બાજુ કરી નાખી, પણ એના હાથથી ના પકડી એટલા ભગત. પણ હું કહું ભાઈ, એક થોડા લોચા જેવું સાચું જ કહેવાનું, પણ તને ખબર ને તમને કે 365 સંબંધ કરાયા ને હમણાં પેલા કારુભાઈ નહીં એના છોકરાને કરાયો 66મો, અને આ 67મું તમારા જોડી આવ્યો હું કહેવા.
જો મારી વાત સાંભળો, બધું સારું હોય હવે જો હોભળો, હગું આપણે કરવાનું જ છે, બરોબર?
હા, એ તો સર
ઉભા રહો. એ બોલ અમારે આવજો બેટા.
આપણો જો ભાઈ આપણે પાછળથી વાતો થઈ ને આપણને લગાર ના ચાલે પછી કે કારુભાઈ આવું કરાયું પેલું કરાયું, આપણને લગાર ના જો
હા હા, ના ના, એ તો વાત સાચી છે. કહું છું, આપણા કારુભાઈ ખરા ને, એક હગું લઈને આવ્યા છીએ, તારા લાયક છે અને એમ કે જમીન જાયદાદ કોઈ ખોટ પડે એવું નહીં, વ્યસની તો છે નહીં,
કશું જ નહીં. તમારે તો ત્યાં દૂધ લેવાય નહીં જવાનું
બધું આપણે કોઈ ચિંતા કરે જેવું છે નહીં.
ભાઈ.
એટલે કહું આપણે હગું કરે દઈએ, બરોબર ને?
તમને ગમે એ મોટા ભાઈ.
હા તો બરોબર.
ના, ઈવન નહીં, તમને ગમવું જુઓ,
મારા
હવે એ તો
ઈવન નહીં પહેરવાનું, તમારે પહેરવાનું છે.
ભાઈને ગમશે.
ચોખ્ખી વસ્તુ છે, આપણે તો જે ઊંટ પાસે નહીં કહેવાનું.
ના ના, એ ના ના, હો હા, એટલે ચા મૂક બેટા.
તો
જો
ચાતો રહો હું તો પીવું, મારે તો બાધા નહીં ચાલતી એમ તો. આ પોપટ નહીં યાર, મેં હું બાધા લીધી યાર, મેં પીવાનું બંધ કરી
દૂધ ગરમ કરું.
હા હા, દૂધ કરો.
નાખ્યું. હા, રાહ દે, દૂધે ગરમ નહીં કરું કશું નહીં, પાણી પીધું બધું આવી ગયું.
હા બેહો.
પણ જો આપણે કેવું થોડો કોમ આપણે જો મેં કીધું ને હાલ તો એનો છોકરો છોકરો એને પૈણા લાયક એને છોકરો ઉંમર લાયક
હા હા, છોકરો, હા ઉંમર લાયક રવા દો.
ચોખ્ખી વસ્તુ મને કહું છું,
આવી પેલી ચોખવટ ના કરાય, તમારે હગું કરવું જ નહીં.
પણ હજુ તો આવ્યો જ છું તમારી કન પહેલી વખત.
પણ પહેલી વખત આ પહેલા બધી તમે કીધું તાના ના કહેવું પડે કે એનો પહેલા છોકરો છે, આ હવે કહી દીધું કે જમીન છે, પેટ્રોલ પંપ છે, આ બધું છે, પણ હવે મારે હગું કરવું નહીં.
પણ ફૂલભાઈ મો તો તમને જો ચોખ્ખું ચોખ્ખું કીધું, આ તો તમને કીધું પાછળ કાલ ઉઠીને ના કીધું તો તમે એવું કરો જ કયો? આ તો તમે ચોખટ ના કરી દીધી કે ભાઈ એનો છોકરો છે. અને મારી વાત આપરો, છોકરું તમે તાર વ્યવસ્થિત છે, છોકરો વ્યવસ્થિત ને બાપે વ્યવસ્થિત છે, તમે તાર આપણે તમારા બુનને જોવું એ નહીં પડે લગારે
પણ તમે ક્યાં હજુ એને પહેણાવા આવી ગયો છે, અરે ગામમાં વાતો ના થાય યાર.
તે. પણ અરે કશું વાતો ના થાય ભાઈ, એ તો ભાઈ જો દુનિયાના હે ને કોઈને ગોળાના ગયા મૂર્ખ કોઈનું બંધી ખાય, પણ દુનિયાની નહીં.
હા હા, આ વાત સાચી.
દુનિયા તો અમે કહેવાની, તમે સારું કરશો ને તો એ કહેશે આ ના કરી લે, પેલું કર, પેલું ના કરે, આરું કર. આપણે દુનિયા નહીં જોવાનું, આપણું બુનનું જોવાનું. સારું થાય છે તો પછી
સારું હા, રડો હતો નહીં.
વાંધો નહીં હેડો. હવે જુઓ એવું હશે ને, ના હોય તો છોકરાને તમે તો જોવા બોલાવો, બરોબર?
હમ
આપણે અમારા બુનને એને ગમે પછી હાગું આપણે પાકું કરીએ, બરોબર?
હમ હા, એ તો સજ બોલ, તમે તો કહો એ દારો તમે તો બોલાવી લાવો.
તમે તારે તમે આજ કહો કે કાલ કહો, જ્યારે બોલાવો તમે બોલાવી દો.
મન તો એટલી ખબર કાલ બીજ જ થાય છે અને ભાદરવો મહિનો સારું મુહૂર્ત છે કાલ જ.
અને તે વાંધો નહીં, તે કાલ રાખો, વાંધો નહીં.
અને આગળ ગણેશ ચતુર્થી આવે, તમે તારે એ દારો કહેતો હોય ને કાલ કહેતો હોય,
ના ના વાંધો નહીં, તે કાલ જ રાખો ને આપણે તો.
કાલ જ રાખવું બસ.
હા કાલ.
તાર રોમાપીનું નામ લઈ અને કંગરે કંકુના કશું વાંધો નહીં.
હા હા તો તમે વાત કરી દેજો, બરોબર?
આ સ્પેશિયલ આ આવવાના માટે જ આવ્યો તો તમે કહેતા હતા ને બેહો બેહો, માર તો બેહવાનો તો સ્પેશિયલ ટાઈમ નહીં. આ વાત લઈને આવું તાને બેહવા મળે, નકર મળે નહીં. સારું ચલો, બરાબર કાલે બીજનું બરાબર
હા રેડો. હા હા તો પણ હું હજી ફોન કરી દેજો જેવું હોય એવું, કેટલા મહેમાન આવવાના હોય ને એ બધું ખાવાનું.
હું કહી દે બરાબર. મહેમાન તો જોવા એટલે 2-3 હજાર હાર હેરો બરાબર, એ તો હું કહી દે તો મજૂર છે ફોનમાં.
હા હા ભૂલતા નહીં પાછા.
હારું, અને આટલું વોચ કરા રાખો, વોચ કરા રાખો. મને ઓયથી જ મારો રસ્તો આવ્યો છે ને, એકર કંટાળો આવે છે મને તો હેડવાનો.
ના આ તો કાલ બાલ કરાવી દઈએ. ચાલો હવે શું કરે કયો.
ભૂઈ પડે ને તો હું તો બધા પહેર્યા વગર રસી બધા.
હા હાથવીને જજો. તો આ કારો બહુ લપ્યારો બહુ છે પાછો.
આ ભાજ્યન વાબા આલે ને એટલે કોઈ હેતરની કોઈ દેખરેખ જ નહીં રાખતા. લ્યો, આ નેદો મને કેટલું આવી ગયું, તો હું શું કરવાનું? આ તો હું પોકી નહીં વાતો ના કમરા આ ઘેર વાવ, પણ મારે હોય શહેરમાં જવાનું હોય ને પેટ્રોલ પંપનું ને પેટ્રોલ પંપના દેખાવ હોય, એટલે શું કરવાનું? આ બાજુ કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા ફોન આવ્યો, કાલુભાઈનો ફોન આવ્યો. હા બોલો.
કટુજી કાફે બોલું
હા બોલો ને યાર.
ભાઈ, કુશલ મંગલ ને બધું
હા મજા મજા.
કહું છું. આપણે વાત કરીને આવ્યો હું,
એટલે આમ શું કર્યું?
જોવા જઈએ તો પાકા પાયે જ ગણો તમે તાર.
પાકા પાયે?
તમને ખબર ને કારુભાઈની વાત તો થાય જ નહીં.
ના, એ તો તારી વાત તો યાર કમ્પ્લીટ જ હોય. તું કરીને એટલે કમ્પ્લીટ જ, ગમે તે કર પણ ફાઇનલ કરી નાખ્યું.
હા તો હું કહું કશો વાંધો નહીં, હું અત્યારે ને ગાડીમાં બેહું એટલે હું કહું વાત કરીને જ આવ્યો કે ને, એટલે આપણે કાલ બીજા ને એટલે રોમાપીનું નામ લઈને તૈયાર જ થઈ જજો.
હે એવું હે હોય કાલે
હા કાલે કાલે જ
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, તૈયાર થઈ જવું.
હો. આમ હું ટ્રાફિકમાં હોય તારો.
ના ના, આ મેર પડી ગયો.
હા
મારો મેર પડ્યો નહીં કે જો છોકરાનો મેર પડ્યો નહીં. લેટ મોટો ઘેર જવા દે ખટકાઈ.
આ ભોપાને ના પાડું છું કે છત્રી નહીં લઈ જવાની, છત્રી નહીં લઈ જવાની, તો એ લઈને હેડા જોઈશે. આ ફાડી નાખી.
તે લઈ જવા દે કપન છત્રી.
આવો રામ રામ.
હા, લ્યો આ છોકરો આલજો, છોકરો નાલજો.
બે હા હું લાયા?
આ દાબીને લાય
દા આ હું જ નહીં ખાતો. છોકરાનો હા તો વાંધો નહીં, બરાબર હો.
છોકરો નાલ દેજો. અને મારે તો છોકરો કે
હા કેવું છે તે બીજું કયો?
બસ કારું ભાઈ તો કેવું હોય કયો, સંબંધ કરાવવા
એ હા હા એ તો ખ્યાલ આવી ગયો.
તો
શોખ આજ ફરી વેટો કરીને આવ્યા છો નહીં?
બસ બસ વ્યાપાર તો કરવું જ પડે શકે છે કયો.
હા આજકાલ આગું બતાવ્યું
આજ સમજી લો કે આપણા ઘરમાં જ આવ્યું છે એમ સમજી લો તોય ચાલે.
એટલે ઘરમાં એટલે કોઈ સમજ્યો નહીં. હા ટીકા છોકરાનું ના કરાયું તાન
ના ટીકાન તો ઘણી જગ્યાએ છે પણ મેળ નહીં પડતો ટીકાન તો.
એ છોકરાની
આપડે જો હું ચોખ્ખું આપણને ખબર કારુભાઈની પહેલાથી તમને ચોખવટ જ સીધી ડાયરેક્ટ મોઢા પર જ કહી દે.
હોવા.
ઉરી ચરા તો ઘેર જઈને બે રોટલા વધારે ખાય, પણ ડાયરેક્ટ મોઢા પર જ કહેવાનું.
હા તો સારા. હા વાત સાચી. હા
આપડે તમારા
ગોડા થઈ ગયા સોખું તાન હું એટલે હવે હોય નું કરાયું?
વેવાઈને બતાવીને આવ્યો કરવું જ પડે કે તમે લઈને પકડીને બે કે મારા વેવન જોવા પૂંખવા, વેવન જોવા પૂંખવા, વેવન જોવા પૂંખવા. આલા પત્યું કમ્પ્લીટ કરાવીને આયા.
અલ્યા આવું તો ના હોય ગોડા મોણે. વે ભાઈ આટલી ઉંમરે ગોળી સરા સારું લાગે લે. હા તાના હા
એટલે પોપટ મારા છે ને મારો મયને છૂટું થવું છે. એટલે કીધું તું ને કારુભાઈ ગમે તે કરશી પણ કોક તો નવું કરશી.
એટલે વેવાઈના બાયરી લાવવાનું આયોજન કર્યું એવું એમ?
બસ કંકુન કન્યા એ પાછી
જો ભાઈ મારે હે ને બાયરી લાવી કે જૂની લાવે કે નવી લાવો, બરાબર? બાયરી લાવે પછી જ પહેનાવાની છે છોરીને, તો ઘડી છોરીને પહેનાવાની નહીં. હા એમ કહું
તે એટલા માટે તો હું બતાવવા લઈ જવાનો છું બે કાલ બાપ કાલવા તો એ બધા સ્પેશિયલ વાત જ કરાય તો અને પાકા જેવું જ છે.
બાકા જેવું છે એમ ને, કશું વાંધો નહીં.
બસ લાઈટ દેવીશ તો તમારે વેવણ, તમે વેવણ લાઈટ દેવી છે આજ.
હા અલ્યા આમાં કેવું છે ભાઈ, જો હું તને કહું મારે વાંધો નહીં યાર, પણ મારે કુટુંબમાં રહેવાનું કે એટલે મારે કુટુંબમાં હેડવું પડે.
એટલે તમે કુટુંબમાં રહો અને અમે સમાજની બહાર રહીએ એમ કેવું તમારું?
હા
મારે ઇજ્જત છે નહીં એમ નહીં, પણ તમે રવા દીધી છે કારું ભાઈ ના આવું કરવાનું વ્યવહાર લાવી આલો ઘડીકમાં વ્યવહાર ના લાવશે એટલે મારે તો કરવાનું હું લે. હું તો કટપૂટ લેવું તો તમે નચારે મારે નાચવાનું લે.
જો સર્કસમાં આવ્યા હોય ને ઓમેના સુપર ઓમેના સુપર ઓમેના સુપર ઓહો એમ નામ નહીં મળવા થવાતું.
મારી વાત તો બ્રો, હું મોરવાઈ છું બરાબર, મારા સંબંધ કરાવવાના હોય, કોઈનું બગાડવાના ના હોય.
હા હા બરાબર.
કારુભાઈ નો પહેલાથી ઢેસન થેટ ઊંધી રહેશે, મરચી નો દમ તક ઊંધી રહેશે.
હા બરોબર છે.
બરાબર?
હા
આટલું ખાલી કહેવા તો મને તો હું કાલ શું લઈ બતાવવા જવાનો, તમારી વહીન લઈને જવાનો હું વેવણ બતાવવા.
અને આવી વાતો પાછા હોય હોય ગોમમાં ના કરતા. ઉભો હા, આ મને કીધી એવી પાછી
એટલે પૈની લઈ લાવશે એટલે ગોમ નહીં જોવા આખું.
એ જોવો વાતો નહીં તારા થઈ પર.
હે વાત કરો છો તે બેહો.
ઓવો જો
અને પેલો આ પેલી છોકરો ના દેજો ને
એ તો વાંધો નહીં, પણ તમે બેહો બેસજો ને યાર યાર સોખટ પાયા કે શું જવાબ જોશો યાર, મારે હોય તો ઊંઘ ઉડી જાય છે વાત કરો છો તે.
ચોખવટા ઘૂઘરા જેવું તો કીધું તમને.
હોભળો એમ નહીં કેતો, આપણે બે જતા તેરવા એ બાયડી નું શું થાય?
હા જુઓ
માથા બાળે છે, ધરખમ માણસ છે ને બંદૂકોના ફાયરિંગ કરે છે.
કશો વાંધો નહીં, ધરખમ હોય તો એવાના ઘેર.
હા
હવે છૂટું તો લેવાના જ છીએ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદાર.
છૂટું લેવાના છે.
તો પછી એ મારા ગોરી તને નવું પાછા પાછા રવાનું તાને.
જો કાળુજી, તમે જે ગોળો ગુંથો એને કોઈ લેવા દેવા નહીં. મારે જો તો મારે સોરીને હગું થઈ જાય, મારે સોરીને એટલે છોકરો ગમે છે, એટલે જો તો સોરીનું હગું થઈ જાય અને કુટુંબમાં ઇજ્જત રહે એટલું જોવો છે બસ. તમે જે કરો એ યોગ્ય છે.
ના ના કશો વાંધો નહીં, આ બધું મારે ચાના કરવું પડ્યું? જેના તમે કીધું મારે વેવાણ જોવો વેવાણ જોવો, તાને મારા કરવું પડ્યું કે આટલું બધું મારે શું કરવાનું? અને ભાઈ મોરવાઈ તો ખાલી બતાવવાનો, ખાલી ઓગળી કરીને છૂટો. આ બધું ના હોય ને પગ પકડવાનું ના હોય. આ પહેલી વખત હું આવું, પહેલી વખત સંબંધ, મારી વાત બ્રો, પહેલી વખત સંબંધ કરાય ને હું આવા ડખલામાં ફસવાનું ન કારું ભાઈ આ જોઈ લે ભાઈ, હું છૂટો થઈ જઈ હતી, પતી જ વાત.
એટલે કાળુભાઈ આમાં શેવું છે બીજું કોઈ નહીં. જો આમાં ગમ ઝોન લઈને ઝોન આવે કે એટલે અમારે ગોનો ગાવાનો હોય કે મોડવો બેઠી સકલી રે મસ્કારા માર, પેલી વેવોન બેઠી મોડવા મસ્કારા માર, એવું ગોણો છો ગઈએ અમે કે.
જો હવે કારુભાઈએ નિયમ કર્યો હો કે બાપના છોકરા બેવાને હંગાતી ગોરે ચરાવા ચરાવવાના ચરાવા, આગળ પાછળ કહો તો હંગાતી પણ ચરાવા ચરાવાના ચરાવા.
હા હા તે વાંધો નહીં.
ચલો રોમ રોમ તાન રહીએ.
અને હોભળો ઉભા
હા
આ બાજુ જો શેતન બાજુ આ બે દારિયા કામ કરી પોણી આલતા જજો.
ઓવા
હા અને સનમ લંબી પાટમાં.
કયા ને ચાલો.
હા
હા કારુભા તો ચોક કોઈ કોમન ના પાડી કયો પહેરાવાનું હોય કે ચાહે ગમે તેનું કોમ હોય.
હા મારે જવું ના પડે ભાઈ, કારણ આમાં ચિંતા નહીં, આમાં ગોળો ગુંથો ને છે અને આમાં છોડીને હગું થઈ જશે એટલે મારા દુઃખ જતું રહ્યું.
હા, એ વાત હવે તૂટી ગયું છે. આ નાખી દે. આ તો કોક થઈ આવે. આ વાત તો બધો.
અલ્યા હું કરીશ હે?
હા હા, વાત છે.
આ કૂતરાની રોટલી બોટલી પગ નાખ.
હા,
ઓ અને લાગે છે
શું ભાઈ બાપા?
ઓય લે, પોપટજીને ફોન આવ્યો.
તો ફોન
હા પોપટજી,
<laughs> ગટુજી મજા?
હા મજા, આમ તો મજા મજા જ છે.
હા, શું વાત કરો છો?
ઓય તાન
તે વાત જ એવી આવી છે એટલે પછી અમે મજામાં છો કે?
ના ના, હું તો કાળુ ભાઈએ ને કમ્પ્લીટ કરીને આવ્યું.
ના ના, આ એક કાળુજી મને મળી ગયા.
હે
આ બધું હું ગોળો ગુંઠો છો? તાના આટલી ઉંમર થઈ એમાં પહેરવા ના હોય ગોડામોણ.
અલ્યા, તમે એવું કહેતા હતા યાર કે વ્યવહાર જોવું છે, બરોબર?
તાના હા,
આમ તમારે વ્યવહાર તો લાવી આલું છું.
વેવન વાત હાચી છે, પણ અમે શેવું લાગશે તમે?
ચમ?
આમાં શેવું છે ખબર?
હે
ગયડી ગાયના ટોકરો બોધવાની એ વાત છે.
અરે એવું બધું ના વિચારવાનું હોય. આ તો બધું કમ્પ્લીટ અમે યાદ અમારે બે મોણે ઘરમાં આવી જાય અને કમ્પ્લીટ અમારો સંસાર હેઠો થઈ જાય.
તાના હા,
શું કીધું?
કશું વાંધો નહીં, તમે જે કરો એ યોગ્ય છે, પણ સારું કરજો.
ચાલ ના ના, કમ્પ્લીટ સારું. તમે તાર તૈયારીઓમાં રહેજો હો.
કશું વાંધો નહીં. હા,
એ હા, પોપટજી હતા તારા હારું. આખો દાડો વાટકા સીધા કર્યા ના કર્યા, બધા બરબાદ કર્યા.
હા, શું હું તને નહીં આપો વાત તો.
તાન રાત પડી ઘડિયાળ લાગતી ઓય પહેરાય
હા, ઓય બે માથામાં
કમ્પ્લેટ ઘૂઘરા જેવા તૈયાર થઈ જાઓ તમે તો.
કાળુભાઈ કમ્પ્લીટ થઈ જાવ કે યાર?
હા બોલો, હવે કારુભાઈ તો રોમ રોમ કરવાનું શું દીધું તમે તો નહીં? કારુભાઈ તમે કરાવીને જ ખોટું કરાવી. બોલો,
હાથ ખાલી નતો ને એટલે
આ લેવું ના જીવ પેન પેન પહેરજો તો ટોમ લાગશે.
પેન પહેર દઉં.
પેન્ટ તો કેવું લાગશે
હા, આ સર આવ્યો સર મારો
ના સારું લાગે ને આટલી ઉંમર. ના આમ રહેવા દે તું, મોડું થાય છે.
લાવો પેલા આવું તમારા કરે પસંદ યાદ હું કર્યું જિંદગીમાં.
કાંઈ જિંદગી કર્યું નહીં યાર.
તને ભીખ મંગાઈ આખી જિંદગી.
તાર શું કર્યું હે?
હા હો,
તારે યાર મેળ પડી જાય કે
મેં તો પાવાનો છે. હું મેં પડી જાય એ પપ્પા દે કાકા મેં આવો મને તો ફરી કુવામાં પડે હું ડબલે બેન ના
તાર લે જે આપણે મોડું થાય છે. ના ના, લે લે કાળુભાઈ, એટલે આપણે મોડું થાય છે.
બરાબર શું અરે કહું મને તો ક્યાં
આ શકન ચો બારા લ્યા રહ્યો, શકન ચો બારા હારા કોમમાં જઈને શકન ચો બારા છોકરાને શીખવાડ્યું નહીં લ્યા તું એ.
અલ્યા કીધું નહીં ને એટલે ઉભા હું કહી દઉં. આ તારે યાર નવી માં લેવા જઈએ.
નહીં માં.
જુઓ
હા, બોલી જુઈમાં તો બે હાથે માર્યા પણ
કરી તારે નહીં ઓઠવાનું તું જાન.
એમાં અંકલ આવું હું આવું જોવા માટે
અલ્યા કાળુભાઈ,
આ
લોકો પેલો
એ
નહીં કોઈ આપું નહીં તું અને મેલનો પેટું અંદર જાને યાર.
આ કૂતરાને કોણ હાચવશે?
તો
તાર 20,000 નો કૂતરો લાયા છે, કોણ હાચવશે?
રોટલો નાખે
તો
મારા મારા મમ્મી જોવું. હા મમા
તાની આપણે હું કમ્પ્લીટ જોઈને આય.
તારા નહીં જોવાની તું બધા તારા બાપને જોવાની હ.
તાન હું જોઈને આવું છું. તારે
હા, કોમો કોમો બોલો મેડમ ઓવા ઓ મારા ઓવા શું કીધું?
ફોટો પાડ ઓમ સેલ્ફી કશું વાંધો નહીં એમ પાડ. હા કમ્પ્લીટ કમ્પ્લીટ દેખાવું.
પોતાના મેં લાઈ દે માખા માલા.
આ તને એક
ડોટર બંધ થા ને ખબર પડે નહીં ને.
હેડો એ છોકરું હોય.
હે સુકનો સૂરજ ઉગાડી લીધો મારા કાળુ ભાઈ. મારા બાપા મેં પાસ દીધો ને, મેં પાસ દીધો.
આજે હેડો કે યાર મોડું થાય.
લાલચ ના લે, મને લાલચ ના લે.
મારા બાપાનો મેં પડી ગયો. હા, ભેગો ભેગો મારા મેં પડી ગયો. તારા રોમિયો તારો આવશે. તારા તારા.
શું તારા પાર નહીં આવ્યો? એ બધું પડતું મૂક, પેલા છોકરાને નેકળેથી જોવા આવી છે એટલે તું એ રોધવાનું કર. હું ના એ બધું હું કરું છું, પછી તું મેલ, તું રોધવાનું કર ફટાફટ.
આવું મોટા ભાઈ, આટલું કરી દેજે ને. આઈ.
પટુજી ઇજ્જત રાખજો અને જોવા જો ને તો અમારે કે કી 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 બોતાર ના કરતા.
ના બોલું, લગાડીને બોલ.
ઓહો,
તમે ઈશારો કરશો તો જ બોલું.
પેલા વિજ્ઞાને કોકર લઈ જતો એવું કરતો હતો તાન હું.
એવું હું જ ના બોલું યાર.
ફૂલભાઈ ફૂલભાઈ, મારી તો જીભ કહે છે ભલા માણસ, પણ આ વોચ નહીં કરાતા તમે આટલું બોલો.
એ
હું બે હો બ્યો,
હવે જે સાહેબ શું કરીએ કયો, માં ખેતરમાં રહીએ એટલે અમારા આ બધું પાણીની બધી તકલીફ પડે.
પણ ભલા માણસ કમ્પ્લીટ કરાવી દેવું પડે ગુગરા જેવું.
તે પણ આપણે વચ્ચેના આ રસ્તો છે ને, ગાડી ઘેર ના આવો.
આપણને બારે નહીં હતા
હવે તમે એક તો ચઈ છે બધું તમે જાણો છો તો
મોરી એવું થયું તું બતાવવા લઈ જતો તે ચીચર થઈને કોયલમ થઈને બોદમ થઈને મારે તો ફરતું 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 જવું પડ્યું ચીરીવાળા ટેબલ.
તમને હવે આટલા દાડે આવો તો આ રસ્તો તમે નહીં પાડ્યો એટલું ઈ જો તમારા વાળા રસ્તો છે બનાવવા કયો.
હાય બોલો, હું તો ત્રણ દાડથી ઊંઘ્યો નહીં, કેરમ બે અકરાઈ જઈ. બોલો ફૂલભાઈ, આ તો ઉકરના વાત કેવી કયો
એટલે જો વાતો ના વાતો પાણી પાછો પાણી કયો પાછો પાણી
આવડું જ ઘર હોય.
તારતમાં હું તો કમાઈ છે એટલે જેવું છે એવું વધારે લેકા આવર્યું છે ને આવર્યું છે તારા તો રહું ઘર જમાઈ ત્યાં તો પછી હા મોડું બતાવવા લાયક જ નહીં.
બસ બધું શાંતિ.
બસ બસ બધું કુશલ મંગલ છે.
હા કહું છું, છોકરો કેટલા છોકરો છોકરો હા,
આ કોણ બેઠી છે તને? હા,
આ તો ઉંમર લાયક નહીં.
આમાં ઉંમર જોય બધા નહીં, હવે પચીને એક 26 વર્ષ જેવું થવા આવ્યું છે.
ભલા માણસ.
શું કીધું? 25 ને એક 26 વાર હોતી જાય યાર.
હા,
આ જોજો, આ ઉંમર જોજો.
હા, તમે
25 25
50 પછી પછી 50 50 વર્ષ થયો.
આ એ થોડી કહેવાય.
હવે
તમે ભલા આદમી કે 25 વર.
એ જો ઈવન બોલવા દે.
એટલે સમય જાય એટલે ઉંમરે વધે ફૂલભાઈ. આવું ગણતરી મારો. હવે કઈ તમારી ઉંમર કઈ નહીં, કોઈ થોડી તમે હશો કોક દારો 2 વરના નહીં હોય, લાઈક કોઈ 50 વરના ચલવી ગયા હતા. મને મોટા બધા કહેવડાયા વગર
પૂછવું તો પડે કે મારે પૂછવું તો પડે કે ના ના વાત કરો તે તમે.
તે મારે કહેવું પડે ને યાર. હા, મને શું કહેવું, મને તો તમારે મોટા થઈને મને સમજાના માણસ હતા ને, મારા આવી બધી ફોર પાડી પર મને નવાઈ લાગે. હ,
આપણે યાર સોરી પ્રમાણે તો જોવું પડે કે
આ એ તો સાહેબ આપણે બુનની ચેલી આપણે પૂરીની.
એને જો ને 48 વર્ષ જેવું થયું, વધારે નહીં.
ઓહો, ના પૂરી અધૂરી તો પૂરી તો લાગે જ છે યાર.
બે વર્ષે
હું તમે ભલા માણસ, હવે શું કહેવાનું મારે 48 50 તો પકવાય છે, પણ તમારે સદી મરવાની કહું
ના એટલે પૂછવું તો પડે. ના ના એ તો બરોબર. અને
હું તમે દોત કાઢો યાર.
હવે તમે વાત એવી કરી એટલે સદી મારવાની બધી મારવાનું શું આવે છે? એવા એ શું કહેવાનું આવે છે? જે તો પૂછવાની તો ફરજ આવે કે નહીં મારે?
હા તે પણ બરોબર.
અરે
હા, મારે જે હતું કીધું, આપણને તો થોડી ખબર હોય કે હું અંદર પેન નીકળ્યો છે એટલે ઉંમર થઈ છે એટલે એ જન્મ્યા વખત હું તો હાજર હતો.
એટલું બધું જવાનું આગળ નહીં આવતું. કહું છું હવે ઈવાન જ પૂછું છું હું તો.
ના પૂછ્યો, ઈવાને પૂછી લો ને, વાત પતી જાય.
તે કેટલા વીઘા જમીન છે?
જમીનની તો વાત ના પૂછો.
એવું
જમીન તો સુરતમાં બે પેટ્રોલ પંપ, અમદાવાદમાં આખો પ્લોટ રાખ્યો, મેહોણામાં બે મકાન રાખ્યો, તાર
સુરત બરાબર. બહુ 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 થઈ ગયું, બહુ થઈ ગયું. ચાલ
વડનગર રાખ્યું, હમણાં
વડનગરમાં રાખ્યું.
જો આપણે તો આ હાગું તો જો કે ગમ જ છે, આપણે તો ફાઇનલ જ છે.
ગાંધીનગરમાં રાખ્યું. તમારે ગમે તે કોઈ ફાયદો નહીં, તમારે તો પહેરવાનું હોય ફૂલભાઈ.
પણ હું મારા બુનને અને એમને ગમ પછી વાત આગળ હેડ.
આ એ વ્યવહારની વાત છે તમારી, કશો વાંધો નહીં. તમે તાર જુઓ, આ તો મારા ના કહેવાય હવે આટલી ઉંમરે, પણ જો વાત કરાવીએ તમે તાર તો તમે તાર કરાવી દો. એટલે ઈવન જે મનમાં પ્રશ્ન હોય એ તમારા બુનને કહી, અને તમારા બુનનો પ્રશ્ન હોય એ મારા ઠેંગણાજીને કહી, બરાબર?
ના એ ના ના વાત હા એ તો બરોબર.
લખી જાય
હા હું બોલા
ગટુજી, બરાબર?
નોમ બગાડો યાર મારે.
મારી વાત તારા નામમાં શું રાખીશ? તારા ધનપાલ વાલે ભિખારી જેવો ફરતો હોય પણ જરા પૈસા ના હોય, નામમાં શું રાખ્યું?
બે હવે
મારી વાત બંધ, લોચા ના વાળતો વાત કરી એટલે
ઘેર આવો એટલે કેવું નહીં ખવડાવતો? સારું સારું
ચે દર ખાધું લે. આ સંબંધ કરાય, છોકરાનો સંબંધ કરાય, તારો સંબંધ કરાય ચે દે કોઈ ચાનો ભાઈ પૂછે ને મને.
આ છોકરો રહ્યો બરોબર. હવે આ છોકરો છે તારા લાયક છે, તને ગમતું હોય તો હા કહી દે. અને તમારે તારે જે પણ પૂછવું હોય એને પૂછી લે. એને હવે હું તો પૂછી લીધું હોય, મને તો ગમે, પણ આ તો હું સોરી છોકરાને પૂછવું જરૂરી છે.
તમે પૂછી લીધું ને? તમને ગમે છે?
પછી કાલ ઉઠીને ડખો પર, એટલે તને તાર જે સવાલ કરવો હોય, જે પ્રશ્ન પૂછતો હોય એ પૂછી લે તમે. મારો બેટો આ વરસાદ એક તો
હે બોલ,
વાત કરે.
જો ગટુજી, વાત કરી લો.
મુજબ
ઓહ,
અને તો હા, તો મારું તો આ વરસાદ મારું તો ચાલ જ મિલતું ના.
તમારું નામ હું?
રેવા. તમારું નામ શું છે?
મારું નામ ગટુજી.
કરતું શું કામ ધંધો કરો છો તમે?
કોમ તો કોઈ નહીં, બેઠો બેઠો ખાવાનું. છોકરો એ બેઠે બેઠે ખાય, મારે બેઠે બેઠે ખાવાનું. ઢગલે ઢગલા વાટકી વાટકા ભરીને રૂપિયા લાવે.
ચમ પૈસાનું ઝાડ છે?
જાત નહીં, અમારે છોકરાને ધંધો એવો હોય, તાન બેઠે બેઠે જ ખાવાનું.
હા,
એને લાવે ને એટલે એને બેઠે બેઠે ખાવાનું, તમારે બેઠે બેઠે ખાવાનું. કશું કરવાનું નહીં. આપણે આવે ભેંસ્યો કે કશું એ નહીં, બંગલામાં જ રહેવાનું.
આમાં તો ગામડામાં કરવું પડે બેસવાનું.
ના, અમારે તો કોઈ કરવાનું નહીં.
અને તમે જન્મથી જ આટલા નેચર
મારે તો જન્મથી.
કચોથી પડ્યા બળ્યા હતા?
ના ના, હું તો જન્મથી જ આવો, મારી હેર સ્ટાઇલ જ આવી કમ્પ્લીટ.
પણ તમે તો મારા ખભે આવો છો.
એટલે ખભે આવીએ કે હવે ખભે એવું કરવાના, કોમ ના કરવાનું. અમારે જો કોમે કશું કરવાનું તાન કભીનું કરવાનું કયો? જો તમારે કશું કરવાનું હોય તો સોને ભરો, અમારે સોને નહીં ભરવાનું. ઘેર બેઠે બેઠે ખાલી બે ટાઈમ રોધવાનું અને ખાવાનું.
હું રોધ્યા નહીં, તમે બનાવી આલજો.
કશું વાંધો નહીં, બે નોકરોની રાખી દો, ચાલે ને?
હા, હું ચાલ દોડશે.
ચોદાન ચોદાન કશું વાંધો નહીં, આપણે તો કોઈ કોમ નહીં કરવાનું.
હું કોઈ કામ નહીં કરું. હા, તો તમારે હું ગમું છું ને?
મને તો ગમું, તમને ગમે?
હા.
કશું વાંધો
તો અમે હતા ને ખેતરમાં મકઈ વાવી હતી ને, કશું મળ્યું જ નતું મને તો.
હા, એ તો એક વાર પાકમાં મળે ને એક વાર ના મળે.
કોઈ તો પોણી પડી પડી યાર.
કમ્પ્લીટ.
વાત તો કમ્પ્લીટ કરી ને.
ગમે ગમે છે 100%. પછી કે જે હોય વિચારીને કહેજે. લ્યો, હવે મારું મુન્ને ગમ્યું છે.
ગમ્યું છે,
એ હું મહેમાનને પૂછી જો, એવાને ગમ્યું કે નહીં?
હા, મને તો ગમ્યું.
આ લ્યો, હવે જો.
કશો વાંધો નહીં. આપણે અમારા ગટુજીને ગમ્યું હોય, તમારા પૂરી બુનને ગમ્યું હોય તો આપણે તો એનાથી હું વધારે સારું કયો તાના.
ના, સોરી છોકરાને ગમ્યું એટલે ફાઇનલ જેવું જ કહેવાય.
એ તો એવું જ હોય ને.
હા, આમાં આપણે બીજું કોઈ.
આપણે તો ચિઠ્ઠી નચા કરી છીએ તો આપણો તને કશો વાંધો નહીં. એક હારો દારો જુઓ, આજ બીજ થઈ છે અને પમનાર અગને ચતુર્થી થાય છે
હા હા, બાજુ બી. 20 થઈને ડાયરેક્ટ ગણું તો જાય.
એટલે આવશે ને ગંદુ ચતુર્થી પમદાર.
હા, એના પછી હા હા,
એટલે આ બીજ થઈ ને એટલે તમે તાર નક્કી કરવું હોય આપણે કચાના તો અરફટ લઈને ફેસલો કરી દઈએ, વધારે બે નહીં રહું.
ના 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 ના, વાંધો નહીં, તમે કહો એટલે આપણે નક્કી કરી.
તાન જો અત્યારે ચોમાવું હોય એટલે દાગીનાનો ભાવ ઓછો છે, મંડપ વાળા નવરા છી, ડીજે વાળા નવરા હશી, બરાબર, રસોઈ વાળા
બધા નવરા જેવા.
આપણે એ નહીં, પૈસાની ચિંતા ના કરજો, પૈસો
નવરા હશી, બધા નવરા છી. એ ચોમામાં જ ગોઠવી નાખો. હું કેવું
ના ના, એ તો
ઢગલા
આ તમે તાર 5-25
પૈસા તો વાંધો નહીં.
તો
ટેકો એ તમે તાર કરશી, ખૂટ નહીં લગારે.
હે
ના ના, પૈસાની તો આપણે કોઈ જરૂર નહીં, પૈસાનો આપણે ખૂટ નહીં, વાંધો નહીં, તમે તાર ગોઠવી દો આપણે, બરોબર.
બસ બસ બસ, બીજું તો તમે કહો તમે હેડે નકર રોટલા બોટલા કરતા તો રહીએ પછી.
લે બીજું તમે એમ કહ્યું કે તમે જતા રહેશો એટલે તમે જતા રહેશો.
આ તો કહેવત છે ગયરોની મારા ભાઈ, એટલે કેવું પડે.
હા, તે વાંધો નહીં,
કેવું ભાઈ?
લ્યો
જમવાનું તો બનાવી દઈએ, જમીન જજો.
ના ના, કે આ તો ખાલી કીધું એટલે આવી ગયું, પણ અમારે કેવું પડે એમ, બરાબર.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, લ્યો.
અને તમારે ગટુભાઈ જુઓ, તમે તારા જોઈ લીધું ને, બસ તને કશો વાંધો નહીં, અમારે અમે ને કરીએ તને
યાર હા, જોઈ લી
હા લ્યો, આપણે ફોન બોન કરજો તા.
અને ઓકે એટલે ફોન કરીએ તમે તાર, બરાબર. લ્યો
જવું
હવે તમે વકરના જવાથી તો બાકી છે, હવે ઘર તમારે જઈ શકું
ના, હું વળી તો ખાઈને જવાનું હોય એટલે.
ના, કશો વાંધો નહીં. અને